આજે ધનતેરસનો પાવન દિવસ એટલે સોના ચાંદીના દાગીના ખરીદવાનો ઉત્તમ દિવસ માનવામાં આવે છે. એક બાજુ સોનાના ભાવ સતત વધી રહ્યા છે, તો બીજી બાજુ ગ્રાહકોનો પણ સોના પ્રત્યેનો ભાવ વધી રહ્યો હોય તેની સાબિતી આશાપુરા જ્વેલ્સમાંથી મળી છે. છેલ્લા પચાસ વર્ષથી વિશ્વાસનું અતૂટ પ્રતીક બનેલી પેઢી આશાપુરા જ્વેલ્સના માલિક કુંજન જોગિયાએ આજના દિવસે એવું જણાવ્યું હતું કે સોનાના ભાવ વધી રહ્યા હોવા છતાં લોકો કલ્પના બહારની ખરીદી કરી રહ્યા છે અને માત્ર શહેર જ નહીં, ગ્રામ્ય પંથકમાંથી પણ લોકો ખરીદી કરવા આવે છે. આ વખતે ઇમ્પોર્ટેડ જ્વેલરીનો સૌથી વધુ ક્રેઝ જોવા મળી રહ્યો છે તેમ જણાવીને પોરબંદર આજકાલના દર્શકોને ધનતેરસ અને દિવાળી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું કુંજન જોગિયા, ઓનર ઓફ આશાપુરા જ્વેલ્સ. અ, આજના ધનતેરસના શુભ દિવસે સમગ્ર પોરબંદરવાસીઓ તથા આજુબાજુના ગ્રામ પંથકોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ખૂબ જ સારો પ્રતિસાદ સોનાના ઘરેણા ઉપર મળી રહ્યો છે. ખાસ કરીને પોરબંદરવાસીઓ અને આજુબાજુના ગ્રામજનો ખૂબ જ બહોળો પ્રતિસાદમાં ખરીદી કરે છે અને જે રીતના ભાવ વધે છે તે જોતા પણ ખૂબ જ સારી ઘરાકી સમગ્ર પોરબંદરમાં જોવા મળી રહી છે. તે બદલ માતાજીનો આશીર્વાદ છે આપણા પોરબંદર ઉપર અને તમારા બધાનો આશીર્વાદ છે કે તમે ઘરાક સ્વરૂપે અહીંયા આવો છો અને ખરીદી કરો છો. આ વખતે દિવાળીમાં અમે લોકો ઇમ્પોર્ટેડ જ્વેલરી લોન્ચ કરેલી છે. તેમાં rose gold eighteen carat hallmark, yellow eighteen carat hallmark, તેનો ખૂબ જ ડિમાન્ડ કસ્ટમરમાં જોવા મળી રહી છે. એના બે મુદ્દા છે. એક તો એ એકદમ ડેલિકેટ હોય છે, એનો વેઇટ લાઇટ હોય છે, પ્લસ કે અત્યારના વધતા જતા ભાવમાં પણ તમને સારી પ્રોડક્ટ અને તમને તમારી પ્રાઇઝની રેન્જમાં મળી જાય એટલે તમને પણ ખરીદી કરવાની મજા આવે. બાકી મેરેજની સિઝનમાં એન્ટિક દાગીના ખૂબ જ સારા ચાલે છે, બ્રાઇડલ ખૂબ જ ચાલે છે, પણ અત્યારના વધતા જતા ભાવમાં કસ્ટમરને સોનું લેવું તો છે જ, નથી લેવું એવું નથી, લે જ છે બધા, બરોબર છે. અમારી અમારી જેટલી અપેક્ષા હતી એનાથી પણ સારું લે છે, પણ એ લોકો ઇમ્પોર્ટેડ જ્વેલરી તરફ વળ્યા છે, કેમ કે તેમાં જ્વેલરીનો વજન પણ લાઇટ હોય છે અને એ પ્રોડક્ટ પણ એકદમ યુનિક હોય છે કે જે તમને પહેલી જ નજરમાં એ આકર્ષણ કરી દે છે. એમાં ખાસ કરીને rose gold bracelet, rose gold lucky, rose gold chain, બધું ઇમ્પોર્ટેડમાં આપણે સ્પેશિયલ પ્રોડક્શન આપણે કરાવેલું છે આપણા આપણી જનતા માટે, આપણા કસ્ટમર માટે. અને જે રેટ આગળ જતા પણ વધે એમાં બધાનો લાભ છે, ખાસ કરીને બધા ગ્રાહકનો લાભ છે. જે વળતર ગ્રાહકને મળવું જોઈએ એનાથી બમણું વળતર મળે છે. જેટલા કસ્ટમર, જેટલા લોકો સોના ઉપર ભરોસો કરે છે. પહેલાના સમયમાં સોનાનો ભાવ વધતો પણ એક લિમિટમાં વધતો, એની સમય મર્યાદા લોંગ રહેતી. પણ અત્યારે જે રીતના ગોલ્ડની માર્કેટ અપ રહે છે, વધી જાય છે, એ રીતના મારા ખ્યાલથી સો ટકા વળતર આગળ જતા બધા કસ્ટમરને અને બધા પોરબંદરવાસીઓને સો ટકા વળતર સોનામાં મળશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.